સુરતમાં ઈમાનદારી અને પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. પુણા વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કામગીરી દરમિયાન સ્વચ્છતા મિત્રોને ઘરેણાનું બોક્સ મળ્યું હતું. આ બોક્સ લઈને માલિકની શોધખોળ પણ કરી હતી, પરંતુ આખરે માલિક નહીં મળતા પુણા પોલીસ મથકમાં ઘરેણા જમા કરાવ્યા છે. આ પ્રામાણિકતા બદલ સ્વચ્છતા મિત્રોનું સન્માન પણ કરાયું હતું. મળતી માહિતી મુજબ ઈસ્ટ ઝોન એ વરાછાના વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પૂર્ણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં door to door garbage collection કરે છે. આ વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધરની, શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ 1, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ 2 તથા ગળામાં પહેરવાનું હાર નંગ 1નું ભરેલ box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવ્યું હતું. જેથી તેઓએ પૂર્ણા એની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી હતી, પરંતુ માલિક નહીં મળતા પૂર્ણા પોલીસ સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપી જમા કરાવ્યું હતું. આ માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે દક્ષેશભાઈ માવાણી, મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પટેલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ સહિતના અનેક કાર્યકર્તાઓએ તેમને સન્માનિત કર્યા હતા.
સ્વચ્છતાકર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકાવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે
Naresh Simran, Mahadev news, Surat.